સુરેન્દ્રનગર લીંબડી હોસ્પિટલમાં મેડિકલ કોલેજના કેન્ટીનના ભોજનમાંથી નીકળી મૃત ગરોળી. સુરેન્દ્રનગરની લીંબડીમાં આવેલ હોમિયોપેથિક મેડિકલ કોલેજ અને હોસ્પિટલના કેન્ટીનની ભોજન થાળીમાંથી નીકળી ગરોળી. મૃત ગરોળી નીકળતા કેન્ટીનના વિદ્યાર્થીઓ સ્થાનિક તંત્રને રજૂઆત કરી. સ્થાનિક તંત્રને રજૂઆત બાદ તંત્રની ટીમ તાત્કાલિક હોસ્પિટલ ખાતે દોડી ગઈ. વિદ્યાર્થીઓને જે ભોજન આપવામાં આવ્યું હતું તેમાં મૃત ગરોળી નીકળતા ચકચાર મચી. સુરેન્દ્રનગરમાં એક જ દિવસમાં ભોજનમાં જંતુ નીકળવાની બીજી ઘટના છે. મામલતદાર સહિતની ટીમો દ્વારા તપાસ કામગીરી હાથ ધરવામાં આવી.
હું અમિત રાવલ, લીંબડી હોમિયોપેથિક મેડિકલ કોલેજ and hospital છેલ્લા 5 વર્ષથી વિદ્યાર્થીઓ માટે કેન્ટીન ચલાવે છે, જેમાં સ્ટાફગણ તથા ટ્રસ્ટીશ્રીઓ પણ સાથે જ ભોજન લે છે. છેલ્લા 15 દિવસથી અમુક વિદ્યાર્થીઓને લંચ સમયે બહાર જતા હોય, પછી સમયસર પરત થતા ના હોય, એટલે એ લોકોને બહાર જતા રોક્યા હતા. તેમાંથી કોઈ વિદ્યાર્થીએ આ ટીખળ કરેલ છે. અમારી કેન્ટીન એકદમ સાફ સુથરી જ હોય છે. આ ઘટના પછી એક પણ વિદ્યાર્થી દ્વારા સ્વાસ્થ્ય સંબંધિત ફરિયાદ મળેલ નથી. આ માત્ર અને માત્ર સંસ્થાને બદનામ કરવાના હેતુથી જ કરેલું ટીખળ છે.
એસડીએમ સરના માર્ગદર્શન હેઠળ અમોને સૂચના મળેલ જે અન્વયે ગોપાલનગર હોમિયોપેથિક કોલેજની કેન્ટીનમાં ભોજનમાં ગરોળી નીકળવાના સમાચાર મળતા અમો નાયબ મામલતદાર એલ.એચ. જિલ્લા સ્થળ ઉપર જતા ત્યાંની કેન્ટીનમાં જઈ તપાસ કરતા જે ભોજનમાં ગરોળી નીકળેલ તે બદલાવીને વિદ્યાર્થીને નવું ભોજન આપવામાં આવેલ હતું અને ત્યાં હાજર રહેલ સ્ટાફને કેન્ટીનની સાફ સફાઈ રાખવા સૂચના આપવામાં આવી, તેમજ વિદ્યાર્થીઓને સારું ભોજન આપવામાં આવે તે બાબતે તકેદારી રાખવા સૂચના આપવામાં આવી.